અમૃત મહોત્સવ મનાવે છે સરકાર કે ભાઈ અમૃત મહોત્સવ આવી ગયો, અમૃતકાળ ચાલે છે, અમે વિકાસ કરી નાખ્યો, વિકાસ કરી નાખ્યો. આપણે નર્મદા ડેમમાં આપણા ગામો ગયા છે. અહીંયા વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે અને પ્રતિમાની બાજુના ગામમાં 15 કિલોમીટરના તુરખેડા ગામમાં આવી ઘટના ઘટી એ આપણા માટે શરમથી માથું ઝૂકી જાય, કેમ કે આપણે દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપ્યું છે. આ નર્મદા ડેમ હોય એમાં આપણે ગામો આપ્યા છે, આપણને પાણી કાં મળ્યું છે? આજે નથી મળ્યું. તો એમણે નર્મદા ડેમમાં આપણા ગામો લીધા તો પાણીમાં પણ આપણને અનામત આપવી જોઈએ ને. એમણે કહેવું જોઈએ કે ભાઈ નર્મદાનું આટલું પાણી જે લોકો આદિવાસીઓ વિસ્થાપિત થઈ એમને અમે આપીશું, એ પાણી અનામતના રૂપે આપવું જોઈએ, તે પણ નથી મળતું. આજે આપણે હમણાં મને શિક્ષકો માટે આપણે રજૂઆત કરી કે શિક્ષકો અમારે ત્યાં નથી. કેમ સરકારને ખબર નથી? સરકારને ખબર જ છે અહીંયા શિક્ષકો નથી, જાણી જોઈને નથી મૂકતી. હમણાં આપણે ત્યાં ગરીબ કલ્યાણ મેળો હતો કે નહીં? બધાને તગારા પાવડા ટીકમ આપ્યા છે. શું ગરીબ કલ્યાણ મેળામાં કે આપણે દર વર્ષે તગારા પાવડા ટીકમ લેવા જવાનું છે? આપણે મજૂરી જ કરવાની છે. તમે શિક્ષક મૂકી આપો ને, પહેલા શાળા હારી આપો, અમને રોડ આપો, આરોગ્યની સુવિધાઓ નથી અહીંયા. કાલે આ બેન મૃત્યુ પામ્યા એનું કારણ શું છે? આરોગ્યની ત્યાં સબ સેન્ટર પણ નથી, પીએચસી પણ નથી, 108 પણ નથી પહોંચી શકી. એટલા માટે આજે પાણીની કરોડોની ઇન્કમ છે, ત્યાં થર્મલ પાવર ચાલે છે, ત્યાંની ઇન્કમ છે, રેતી રોયલ્ટી આપણે ત્યાં હજારો ટન જાય છે, એની રોયલ્ટી એટલી બધી જમા થાય તો પૈસા જાય છે ક્યાં? આટલી બધી આવક આપણે સરકારને આપીએ છીએ, આપણા વિકાસમાં સરકાર કેમ બજેટ નથી આપતી? એટલા માટે આજે આપણા ગામના સરપંચથી માંડીને તમામ આગેવાનોની રજૂઆતને હું પૂરું, આ વાસ્તવિકતા છે ભાઈ. ભલે સરકાર કે અમારું ગુજરાત મોડલ, મહિલા સશક્તિકરણની મોટા મોટા તાઇફાઓની ભાગા ફૂંકે છે, પણ વરવી વાસ્તવિકતા તો આપણા ગામડાઓવાળાને ખબર છે શું હાલ થાય છે. આજે છોકરાઓ તો મહેનત મજૂરી કરીને એના મમ્મી પપ્પાએ ભણાવી દીધા, પણ હવે નોકરી નથી, શું કરવાનું? બીએ બીએડ કરીને પાછું ખેતરે જ દાતરડી લઈને જવાનું છે. એટલા માટે કેમ છું, હવે આપણે બધા એકતા બનાવવી પડશે, સામાજિક એકતા. આપણે બધા શું છે, આજે પણ પાર્ટીઓ પાર્ટીઓમાં રમ્યા કરીએ, પાર્ટી મારી, આ પાર્ટી મારી, આ પાર્ટી. ઘણા થોડા વડીલો છે એ ધર્મ સંપ્રદાય, મારો આ ગુરુ, મારો આ ગુરુ, એ લડાઈઓમાંથી જ આપણે ઉપર નથી આવતા. હા, બધું જ બરાબર છે, પાર્ટીઓ જ્યારે ચૂંટણી આવે ત્યારે લડી લઈશું, પણ સામાજિક રીતે એકતા જોઈએ ભાઈ. નહીં તો આપણે છૂટા છવાઈ એકલ દકલ 25 50 લડવા જહો, સરકારને તો ખબર છે, પોલીસનો ઉપયોગ કરીને તમને ને અમને બધાને ગોળવી કાઢશે, સીન સપાટા કરે, લાઠી કરે, આ કરે, એટલે જેલનું બીવડાવે આપણે. એટલા માટે આવનાર દિવસોમાં, આજે અમે એક સામાજિક આગેવાન તરીકે જ આવ્યા છે, આવનાર દિવસોમાં જે પણ આદિવાસીઓ સાથે અન્યાય થાય આપણે સાખીને લેવું પડે. આપણો વિકાસ ક્યારે થવાનો છે? એટલા માટે જ આવ્યા છે. એટલે તમારો પણ સહકાર જોઈશે. જ્યારે પણ આપણે સરકાર સામે આપણે અનામતની વાત મૂકવાની હોય, આપણે શિક્ષણની વાત મૂકવાની હોય, રોજગારીની, રોડ રસ્તાની, આરોગ્યની કે સિંચાઈના પાણીની, પીવાના પાણીની, તો સરકાર સામે ઉતરવું પડશે. આજે આ કરોડો રૂપિયાની પાઇપલાઇનો આવી છે પાણી પુરવઠાની, પાણી મળ્યું છે હજી કોઈને? ઘરે નળો નળો બધા નળ બેહાડી ગયા, બધું ખોદી ગયા, રોડની આજુબાજુ છોકરાઓ લાત મારે તોડી નાખે એટલા એવા બેહાડી ગયા. કંઈ ફાયદો થયો?
હા, એટલે પૈસા કમાવાની સ્કીમો લઈને આવે છે. એટલે બધા યુવાનોને વિનંતી કરું છું કે આપણે એકતા બનાવવી પડશે, નહીં તો આવનાર દિવસોમાં આપણી પાસે કંઈ જ નથી રહેવાનું. જળ, જંગલ, જમીનના અધિકારો સંવિધાને આપ્યા છે, 73 ડબલ એ જમીનો આપણી પાસે છે, છતાંય આજે આપણી આ પરિસ્થિતિ છે. આપણે દેશના માલિક છે, આપણે આદિ અનધિકારથી અહીંયા રહીએ છીએ, આપણે કંઈ બહારથી નથી આવ્યા, તો આપણો પહેલો અધિકાર બને છે, છતાં અન્યાય થાય છે. એટલે વધારે વિશેષ નથી કહેતો, પણ આપણે બધા એકતા રાખવી પડશે, બરાબર છે? એટલે જ્યારે પણ તમારા સહકારની જરૂર હશે, સાથ સહકાર તમે બધા આપજો. જ્યારે પણ સરકારમાં રજૂઆત કરવાની થશે, અમે નેતાગીરી લઈશું, પણ અમારી પાછળ બધાએ તમારે આવવું પડશે, બરાબર છે? અમે તમને એવું નહીં કહીએ કે ભાઈ ચાલો આ પાર્ટી તે પાર્ટી. જ્યારે ચૂંટણી આવશે આપણે બધા વિચારીશું કોણ આપણું સારું બોલે છે, એ ઊભા રહેશે, લડશે, આદિવાસી જ ચૂંટાશે ને. અહીંયા તો રિઝર્વ બેઠકો છે, એટલા માટે જે માણસ આપણી સાથે રહે, બોલે, એને આપણે લાવીશું, એમાં કોઈ બેમત નથી. પણ જ્યારે સમાજની વાત આવે, પાર્ટીના ઝંડા કે સંપ્રદાયના ઝંડા ઘરે રાખીને આપણે બધા ભેગા થવું પડશે, તો આપણી એકતા બનશે, બરાબર છે? આજે આપણે બધી બોર્ડરલેસ થઈ, બોર્ડરવાળા થઈ ગયા કે આ એટલે આ નર્મદાવાળા જાણે એમને ત્યાં થઈ તો છોટા નસવાડીવાળાને કંઈ થાય એટલે કમાટવાળા કે એ તો એમને ત્યાં થયું, આપણે શું લેવા દે? કેવડિયાવાળાને કંઈ થાય તો આપણે કહીએ તો કેવડિયાવાળા. પણ આજે કેવડિયાનો વારો છે, કાલે તમારો પણ વારો આવવાનો છે. એટલે આપણે એકતા બનાવવી જરૂરી છે, બરાબર છે? તો અમે તુરખેડા જઈ આવીએ છીએ, તમારામાંથી જે આવવાના હોય તો સાથે આવજો.